માંડવી ફોલવાનું ચાલુ કરી દીધું અને માંડવીનું શું કરવાનું છે કાલે તમને કહીશ. તો તમારે જો આ માંડવીનો વિડીયો જોવો હોય ને તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે. તો આવતીકાલે તમને માંડવીનું શાક કરીશ ને એ દેખાડીશ.
મિક્સર તો હમણાં આવી ગયા છે, નકર તો બધા લસણ પેલા ખાયણીમાં જ ખાંડતા હતા અને એ વળી લાકડાની ખાયણી હોય ને એમાં ખાંડતા હતા.
તો તમારે
અને આ લોખંડની ખાયણી તો હમણાં એલ્યુમિનની આવી છે, નકર અમારે તો હજી મારા બાની ઘરે તો લાકડાની ખાયણીમાં જ મરચું ખાંડે છે. અને પણ આપણે જે શાક બનાવીને સરસ મજાનું થાય, કેમ એકદમ ટેસ્ટી શાક થાય, આપણે એમ થાય ખાવું જ છે. ખાયણીનું મરચાંનું શાક બનાવી અને મિક્સરમાં મરચું કાઢ્યું હોય ને એનું શાક બનાવી, ઘણો ફેર પડી જાય મિક્સરમાં.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયામાં. આજે આપણે બપોર પછી વિડીયો ચાલુ કર્યો છે. સવારમાં મારે નવરાઈ નહોતી એટલે નહોતો કર્યો. તો આજ મારે કેટલા બધા કપડાં હંકેલવાના છે, પછી માંડવી ફોલવાની છે, પછી લસણ ફોલવાનું છે. આજ તો મારે ત્રણ કામ કરવાના છે, કપડાં હંકેલવાના, માંડવી ફોલવાની અને લસણવાળી ચટણી બનાવવાની છે. તો બધાયથી પહેલાં હું કપડાનો ઢગલો બહુ મોટો છે, તો આપણે કપડાનો ઢગલો છે ને મોટો એ જ આપણે હંકેલી લેવી. આટલો બધો આપણે કપડાં હંકેલવાના છે. આ કપડાં બધા હંકેલાઈ જાય પછી લસણવાળી ચટણી કરી નાખીશું. એટલે પહેલાં લસણ ફોલવું પડશે, પછી પાછું ખાંડવું પડશે અને પછી આપણે ચટણી ભેળવીને અઠવાડિયા માટે મૂકી દઈશું. પછી છેલ્લે માંડવીનો વારો છે. તો હાલો હું હવે ફટાફટ પહેલાં કપડાં હંકેલી નાખું. કોકને એમ થશે કે આટલા બધા કપડાં કેમ હંકેલવાના અને હશે, પણ હંકેલેલા કપડાં તો હતા જ, પણ હું નહોતી અને વીર નાવા બેઠો તો વીરે બધાય કબાટમાંથી કપડાં કાઢી નાખ્યા અને એક બાજુ નાખી દીધા અને એના કપડાં પહેરવાતા ને એ કાઢી લીધા. તો આ બાજુ જો વીરના કપડાં હંકેલી લીધા પાછા, આ બાજુ વીરના પપ્પાના છે ને અહીંયા મારા છે. અને વીરના યુનિફોર્મ હતા નિશાળના, એ ખાલી એનું એક પેન્ટ જ મળ્યું છે, ટી શર્ટ નથી મળ્યું. તો હવે એનું ટી શર્ટ ક્યાં ગયું છે મારે ગોતવું જોઈએ, નકર તો પાછું એને કાલે જવાનું છે નિશાળે. એટલે હાલો હું ફટોફટ ગોતી નાખું. અને આ કપડાં તો આપણા હંકેલાઈ ગયા છે, પણ એનું એક ખાલી પેન્ટ મળ્યું, ટી શર્ટ નથી મળ્યું. મારે ટી શર્ટ હવે કબાટમાંથી પાછું ગોતવું પડશે. કપડાં તો આપણા બધા હંકેલાઈ ગયા અને મુકાઈ ગયા, પણ વીરનું ટી શર્ટ મળ્યું નથી. અને કાલે એને જવાનું છે નિશાળે, ખાલી એક પેન્ટ જ મળ્યું છે યુનિફોર્મનું. તો મેં તો પછી પાછું કબાટ ખોલ્યો હોત પણ એમાં કાંઈ જડ્યું નથી. આ જો નીચે ખાનું રહ્યું ને એમાં પણ ગોતી લીધું તોય નથી મળ્યો. આ અમે ખરીદી કરી આવ્યા હતા ને તો એ ઓસાડી એક મળ્યો અને વીરનું ટી શર્ટ કાંઈ મળ્યું નથી. હાલો એ તો પછી હવે ગોતી લેશું, પાછું ખોલશું કબાટ તે ગોતી લેશું. અને હવે મારે પેલા માંડવી ફોલવી કે લસણ ફોલવું, તો પેલા હું માંડવી ફોલી નથી નાખવી,
પહેલાં તો હું લસણ ફોલી નાખું, લસણવાળી ચટણી કરી નાખું. આપણે સાંજની ચટણી નથી શાક કરવાની, તો પહેલાં આપણે લસણવાળી ચટણી કરી નાખવી અને પછી આપણે માંડવી ફોલી નાખશું.
આપણે તો
લસણની થાળી લઈને બેસી ગયા છે લસણ ફોલવા. જો 10 થી 12 આપણે ગાંઠિયા લઈ લીધા છે લસણના અને ફોલવાનું ચાલુ કરી દીધું છે. તો પહેલાં લસણ ફોલવાનું કામ ચાલુ કરી દીધું છે, એટલે ફટોફટ આપણે લસણ ફોલ નાખવી, પછી આપણે માંડવી ફોલવાની છે. ત્યાં પાણી આવી જાય છે, કામનો પાર જ ન હોય. હાલો હું ફટોફટ વાતો નથી કરવી ને હું લસણ ફોલી નાખું. લસણ તો આપણું ફોલાઈ ગયું અને આ રીતે સરસ મજાનું કપમાં ભરી લીધું છે. અને અડધું લસણ જો આવું ગોળ નીકળ્યું છે અને અડધી આપણે કળી નીકળી છે. હવે આપણે ખાયણીની મદદથી ખાંડી લઈશું. અને અમારે આવી ગયું છે અહીંયા પાણી, તો મારે પાણી ભરવાનું બાકી છે, ઝાડવા પાવાના બાકી છે, તો હું ફટોફટ પહેલાં પાણી ભરી લઉં ને હવે પછી લસણને ખાંડીશ.
આપણે પાણી ભરાઈ ગયું છે, ગોળા બોળા બધું ભરાઈ ગયું, પાણીની બોટલું ભરાઈ ગયું છે, આપણે ઓસરીને બધું ધોઈ નાખ્યું છે. આ બાજુ જો લસણ ખાંડવા માટે મેં લસણની કળી લઈ લીધી છે અને ખાયણીને દસ્તોય લઈ લીધો છે. અને ઓલી બાજુ આપણે ઝાડવામાં પાણી પવાય છે,
એને આફે આફે પીવે છે. નળી આપણે લાંબી કરી દીધી છે એટલે પીવાનું ચાલુ કરી દેશે. દરરોજ આપણે ઝાડવાને પાવા જ પડે, નકર અમે એક બે દી પહેલાં વચમાં ન પાઈને તો પીરા જામફળ થઈને ખરી ગયા, જામફળ બધાય બગડી ગયા.
એટલે હાલો તો હું ફટોફટ હવે લસણ ખાંડી નાખું. પેલાના ઘડિયા તો બધાય લાકડાની જ ખાયણીમાં લસણ ખાંડતા હતા. આજકાલ આ એલ્યુમિનની ખાયણી આવી છે એટલે બધા એલ્યુમિનની ખાયણીમાં ખાંડે. હવે એલ્યુમિનની ખાયણીમાં નથી ખાંડતા અને હવે સીધા મિક્સરમાં લસણ પીસી નાખે છે. કાંઈ ટેન્શન જ નહીં, ખાલી ફોલી સીધું નાખી દેવાનું ને હલાઈ નાખવાનું, લ્યો થઈ ગયું. આમાં તો દાઢો લઈને આપણે ટસ ટસ કરવું, પણ આ જે ખાયણીમાં લસણ ખાંડવું ને એ સારું કહેવાય. આ લસણ તમે ચટણી રાખશો ને 4 થી 5 દિવસ સુધી તો એને કાંઈ થશે ને, એને મિક્સરની ચટણી રાખવી ને તો એમાં વાઈસ આવવા માંડે છે. હું હોતન વચમાં છે ને મિક્સરમાં લસણ કાઢતી હતી, પછી હું બંધ થઈ ગઈ રેડી રેડી, પણ મને વાઈસ આવવા માંડી ને એટલે ન મજા આવી. પણ આપણે દેશી ખાયણીમાં ખાંડવીને એવી લસણ ખાંડવાની મજા ન આવે. તો હાલો હવે મારે લસણ ખાંડાઈ ગયું છે, તો હું ફટોફટ હવે જો આપણે મરચાના ડબલા લઈ આવ્યા છે, તો ફટોફટ હું લસણ ભેળવી નાખું.
તો લસણવાળી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. આ ચટણી આપણે 4 થી 5 દી અમારે હાલશે. સરસ મજાની આપણી ચટણી બની ગઈ છે. આપણે 4-5 દી સુધી હવે ઉપાધિ નહીં. અને એક આપણે જો ડબલામાં ભરી લીધી છે, એટલે હવે આપણે મૂકી દઈશું રસોડામાં. અને હજી આપણે બીજા ઘરના કામ કરવાના બાકી છે, તો આપણે બીજા ઘરના કામ ફટોફટ કરી નાખવી.
તો ચટણી ભેળવીને તો આપણે રસોડામાં મૂકી દીધી છે અને હજી મારે માંડવી થોડીક ફોલવાની બાકી છે, તો ફટાફટ થોડીક મારે 1 કપ જેટલી માંડવી ફોલવી છે, તો આપણે ફટાફટ હવે ફોલી નાખી માંડવી. પછી હજી હાની વાળુનું રાંધવાનું બાકી છે, તો પહેલાં માંડવી ફોલવાની છે, તો હું થોડીક માંડવી કાઢ લઉં, ફટોફટ ફોલ નાખું.
આપણે માંડવી લઈને બેસી ગયા સવી ને આપણે માંડવી ફોલવાનું ચાલુ કરી દીધું. અને માંડવીનું શું કરવાનું છે કાલે તમને કહીશ. તો તમારે જો આ માંડવીનો વિડીયો જોવો હોય ને તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે. તો આવતીકાલે તમને માંડવીનું શાક કરીશ ને એ દેખાડીશ. જો તમારે આ શાકની રેસીપી જોવી હોય ને તો તમે સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી કરી દેજો. તો હું ફટોફટ બધી માંડવી ફોલી નાખું.
કાવીર, તાર માંડવીનું શાક ખાવું હે ને? હાસી તો ટાંકો તો બંધ કરી આય. જા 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 મારો દીકરો, જા જા ને ભાઈ, અરે જા. માંડવી પણ ફોલીને તૈયાર થઈ ગઈ છે અને જો મેં ડીશમાં ભરી લીધી છે, તો ફટોફટ આપણે માંડવી ફોલાઈ ગઈ છે. અને હવે અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ગુજરાતી હોય તો, અને મને સપોર્ટ કરજો.